કેશોદમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કેશોદમાં સૌપ્રથમવાર કર્મચારી મંડળ દ્વારા 229 ઉપરાંત બોટલ્સ એકઠું કરવામાં આવ્યું. કેશોદના શરદ ચોકમાં આવેલા લોહાણા મહાજન સુંદરવાડી ખાતે રાજ્યના કર્મચારી સંગઠનો અને મદદગાર પરિવાર દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જુદી જુદી સંસ્થાઓ દ્વારા પ્રસાર અને પ્રચારથી લોકો બ્લડ ડોનેશન માટે મોટી સંખ્યામાં એકઠા થયા હતા. આ કાર્યમાં રાજ્યના કર્મચારીઓ સાથે સમાજના તમામ વર્ગ તેમજ સામાજિક સંસ્થાઓ જોડાઈ હતી. ગામે ગામ હજારોની સંખ્યામાં બ્લડ ડોનેશન માટે ઓનલાઈન નામાંકન રજીસ્ટર થયા હતા. આ ભગીરથ કાર્યમાં તાલુકા તેમજ જિલ્લા કક્ષાઓ એસટી કર્મચારી સંકલન સમિતિ, પોલીસ પરિવાર, હોમગાર્ડનો સંપૂર્ણ સાથ સહકાર. કેશોદના ફાર્માસિસ્ટ દીપેન અટારાના જણાવ્યા મુજબ, આજરોજ યોજાયેલા બ્લડ ડોનેશન કેમ્પ અત્યાર સુધીના તમામ રેકોર્ડ તોડી નવો વિક્રમ થયો છે. આ બ્લડ ડોનેશન કેમ્પમાં તારા દ્વારા એકઠું થયેલું બ્લડ ભારત માટે જાન ન્યોછાવર કરનાર સૈનિકો તથા થેલેસેમિયાના દર્દીઓ માટે જ ઉપયોગમાં લેવામાં આવશે. આ ઉપરાંત અટારા દ્વારા આહવાન કરવામાં આવેલ હતું કે દરેક કેશોદવાસીઓ બ્લડ આપવા માટે સક્ષમ હોય તેઓએ અવશ્ય બ્લડ ડોનેશન કરવું જોઈએ તેવી વિનંતી કરવામાં આવી હતી, જેના લીધે આજરોજ ડોનેશન પરિસરમાં લોકો ઉમટી પડ્યા હતા. એસટી ડેપોના અને રાજપૂત સમાજના પ્રમુખ સિદ્ધરાજસિંહ રાયજાદાનો પૂર્ણ સહકાર મળ્યો હતો. સંવાદદાતા જગદીશ યાદવ, જુનાગઢ.
જય જલારામ. હું દીપેન અટારા, મહામંત્રી, જુનાગઢ જિલ્લા, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ. આજ રોજ તારીખ 16 સપ્ટેમ્બર 2025 મંગળવારના રોજ સમગ્ર ગુજરાતની અંદર ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાના નેજા હેઠળ રાજ્યના તમામ સરકારી કર્મચારીઓ દ્વારા રાજ્યના 378 તાલુકા મથકે એક સાથે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. આ રક્તદાન કેમ્પનું આયોજન કરવા પાછળનો આશય એક જ હતો કે રાજ્યની અંદર થેલેસેમિયાગ્રસ્ત બાળકો અને સૈનિકો માટે અને અકસ્માતગ્રસ્ત દર્દીઓ માટે દર માસે 53,000 બ્લડ યુનિટની જરૂરિયાત રહે છે, જેની સામે 40,000 બ્લડ યુનિટ ઉપલબ્ધ રહે છે. આ 13,000 બ્લડ યુનિટની ખાધને પહોંચી વળવા માટે આ ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાએ આજના દિને સમગ્ર ગુજરાતની અંદર એક જ દિવસે મહારક્તદાન કેમ્પનું આયોજન કરી અને લોકોમાં જાગૃતિ ફેલાવી અને રક્તદાન મહાદાનના સૂત્રને સાકાર કરવા માટે, સાર્થક કરવા માટે આ મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરેલું. આજરોજ કેશોદ ખાતે લોહાણા મહાજનવાડી ખાતે આ રક્તદાન કેમ્પનું આયોજન હતું, જેની અંદર 400 જેટલા ઓનલાઈન રજિસ્ટ્રેશન થયેલા, જેમાંથી 227 રક્તદાતાઓએ સ્થળ ઉપર આવી અને રક્તદાન કરી અને આ રક્તદાન કેમ્પને સફળ બનાવેલો હતો. અને અત્યાર સુધીમાં એક દિવસની અંદર રાજ્યમાં 42,000 બ્લડ યુનિટ કલેક્શનનો વિશ્વ વિક્રમ હતો.
જે આજે કર્મચારીઓના અથાગ પ્રયત્ન અને સમાજના સહકારથી તોડવામાં આવ્યો છે અને એ વિશ્વ વિક્રમ પણ આજે તૂટ્યો છે. અને આજે જે લોકોએ રક્તદાન કર્યું છે એ તમામ એ વિશ્વ વિક્રમના સહભાગી થયા છે. ભવિષ્યની અંદર પણ લોકોમાં રક્તદાન બાબતે જાગૃતિ આવે અને કોઈ પણ ઉંમરે જો તમારું મનોબળ મક્કમ છે તો તમે રક્તદાન કરી શકો છો, એ ભાવના સાથે તમે પણ રક્તદાન કરો અને અજાણ્યા વ્યક્તિને તમારા રક્તદાનથી તેનો જીવ બચાવવાનો અનેરો આનંદ માણો એવી વિનંતી છે. Thank you once again. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે કોઈ પણ લોકોએ મારા આહવાન અને મારી અપીલને માન આપી અને આ રક્તદાનના કેમ્પને સફળ બનાવવામાં સહભાગી થયેલ છે તે તમામનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. Thank you. અને આ બ્લડ બેંક જે અમારું રક્તદાન કેમ્પનું આયોજન કરેલું હતું એની અંદર રેડક્રોસ સોસાયટી સંચાલિત બધા જ ગુજરાતની અંદર એમને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો હતો, જ્યારે કેશોદની અંદર એ સંસ્થા બ્લડ બેંકની જુનાગઢની જીવન પ્રકાશ બ્લડ બેંક અત્રે અહીંયા બ્લડ કલેક્શન કરવા માટે આવેલી હતી. અમે તેમનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એનજીઓનો તમામનો, સમાજના આગેવાનો તમામનો આભાર માનીએ છીએ. અને જે લોકોએ રક્તદાન કર્યું છે એ રક્તદાતાને ભવિષ્યમાં રક્તની જરૂર પડે તો આ બ્લડ બેંકને અમે વિનંતી કરીએ છીએ કે તેમને પણ સહકાર આપે. Thank you.
વાળા, પ્રમુખ શ્રી વ્યાયામ શિક્ષક સંઘ, જુનાગઢ. આજરોજ તારીખ 16, સમગ્ર ગુજરાતની અંદર આજે એક યાદગાર દિવસ, એક દિન નમો કે નામ. આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આવતીકાલે જન્મદિવસ છે, ત્યારે એક ઓપરેશન સિંદૂર દ્વારા જે આપણા સૈનિકો દ્વારા જે ભારત દેશને સફળતા મળી છે તેના લાભાર્થે અને જે થેલેસીમિયાગ્રસ્ત બાળકો છે સમગ્ર ગુજરાતની અંદર, એમને બ્લડ પૂરું પાડવા માટે થઈ અને ગુજરાત આખાના તમામ કર્મચારી મંડળનો સંયુક્ત મોરચા દ્વારા આજે સમગ્ર ગુજરાતમાં જ્યારે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, ત્યારે આ મહાઅભિયાનમાં અમે જુનાગઢ જિલ્લાના કેશોદ ખાતે પણ એક ખૂબ સરસ આયોજન કર્યું છે. એની અંદર કેશોદની તમામ એનજીઓ, તમામ પત્રકાર મિત્રો, સેવાભાવી સંસ્થાઓ, રાજકીય સામાજિક અગ્રણીઓ અને તમામ કર્મચારી મંડળો દ્વારા આજે ખૂબ સફળ રીતે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. ત્યારે આ કાર્યક્રમની અંદર અત્યાર સુધીમાં લગભગ 175 જેટલા લોકોએ બ્લડનું ડોનેશન કર્યું છે અને હજુ પણ 5 વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલનાર છે. ત્યારે આશા રાખીએ છીએ કે સમગ્ર વિશ્વની અંદર આ જે કાર્યક્રમમાં અમે એક રેકોર્ડ બનાવવા જઈ રહ્યો છે, ત્યારે ગુજરાતના તમામ કર્મચારી મોરચાને અમે અભિનંદન પાઠવીએ છીએ અને ઉપસ્થિત સૌએ જે બ્લડ ડોનેશન કર્યું છે, સામાજિક લોકો, અગ્રણીઓ, વેપારીઓ, જુદા જુદા મહામંડળો, એ તેઓનો પણ અમે અને બ્લડ બેંકનો અમે આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. Thank you very much.